નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે જે તારીખ 26/2/2024ને સોમવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલનું બટન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે ધાણા 900થી 2035 રૂપિયા, મરચાં સૂકા 1240થી 4400 રૂપિયા, ડુંગળી 100થી 385 રૂપિયા, સુવાદાણા 1290થી 1370 રૂપિયા, સોયાબીન 750થી 840 રૂપિયા, રાયડો 800થી 970 રૂપિયા, રાઈ 1100થી 1290 રૂપિયા, લસણ 1000થી 2700 રૂપિયા, જીરું 3000થી 5400 રૂપિયા, અજમો 2455થી 4900 રૂપિયા, મેથી 1200થી 1260 રૂપિયા, ચણા 1050થી 1175 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1205 રૂપિયા, મગફળી જાડી 900થી 1230 રૂપિયા, એરંડા 1054થી 1115 રૂપિયા, કપાસ 1000થી 1570 રૂપિયા, જુવાર 500થી 755 રૂપિયા, બાજરો 350થી 362 રૂપિયા, ઘઉં 145થી 514 રૂપિયા, તુવેર 1500થી 1965 રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે મગ 1551થી 2001 રૂપિયા, ચણા 901થી 1191 રૂપિયા, વાલ 576થી 1451 રૂપિયા, ચોળા 2101થી 2101 રૂપિયા, સોયાબીન 781થી 866 રૂપિયા, મરચા 851થી 3701 રૂપિયા, મગફળી જાડી 741થી 1291 રૂપિયા, ધાણા નવા 1000થી 2251 રૂપિયા, ધાણી નવી 1100થી 2951 રૂપિયા, ચણા સફેદ 1171થી 2571 રૂપિયા, લસણ સૂકું 691થી 2951 રૂપિયા, ડુંગળી લાલ 81થી 381 રૂપિયા, અડદ 1131થી 1541 રૂપિયા, તુવેર 1000થી 1951 રૂપિયા, રાયડો 851થી 921 રૂપિયા, એરંડા 1101થી 1146 રૂપિયા, તલ કાળા 2676થી 3000 રૂપિયા, તલ લાલ 2691થી 3301 રૂપિયા, જીરું 3301થી 6301 રૂપિયા, ધાણા 900થી 1461 રૂપિયા, કપાસ બીટી 1051થી 1541 રૂપિયા, ઘઉં લોકવન 440થી 576 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 666 રૂપિયા, મગફળી ઝીણી 811થી 1286 રૂપિયા, સિંગફાડિયા 900થી 1671 રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.